સમાચારમાં આગળ વાત કરીશું તો ભાવનગરમાં ખેડૂતો દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. સિદ્ધસર ખાતે યોજાયેલી ખેડૂત મહાપંચાયતમાં હાલમાં થયેલા કમોસમી વરસાદથી થયેલા નુકસાનને લઈને વળતર આપવા માંગ કરાઈ. ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પાકને સંપૂર્ણપણે નુકસાન થયું છે. આવી સ્થિતિમાં દેવું માફ કરવા માટેની માંગણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનો દ્વારા થાળી નાદ કરી અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
ખેડૂતોને મોટા ભાગનું નુકસાન થયું છે. આવું મારી આ 72 વર્ષની ઉંમરમાં આવું માવઠું મેં કોઈ દિવસ જોયું નથી. પછી સિંગ હોય, કપાસ હોય, બાજરી હોય, પછી બાગાયતમાં જે કાંઈ માનો કે લીંબુ હોય, જમરૂક હોય, આંબા હોય, બધાને અસર નડવાની છે. આ ગાંધીનગરમાં જે બેઠા બેઠા અને ગામડામાંથી આવ્યા છે, અમે ખેડૂત છે, એ એવી વાત કરે છે કે આંબામાં નુકસાન ન થાય. અરે ભાઈ, આંબામાં આમ ન થાય, પણ આ જે હવામાન જે ખરાબ થયું એની અસર તો નડવાની જ છે. લીંબુમાંય નડવાની છે. જમરૂકના ફાલ તો અત્યારે શરૂ થઈ ગયો છે થોડો ઘણો, એના તો ઘણા ખરી ગયા છે, બગડી ગયા છે. એટલે આ બધામાં નુકસાન છે. એક વસ્તુમાં આમાં નુકસાન નહીં થાય એવી વાત તો પણ કાંઈ છે નહીં. પછી મગફળી હોય, મગફળીને તો પાથરા પાણીમાં તરે છે અને હજી એમ કહે છે સર્વે સર્વે. હવે આવો સર્વે, અને એમ કહે છે કે બધા ગામડામાં આજ સર્વે પૂરું થઈ જાય. આ ગામમાં તો કોઈ ડોકાણું નથી અને સર્વેને આમાં જરૂરત પણ નથી. સરકાર જો ખેડૂતોને હમદર્દી જો ચાહતી હોય તો 100% દેવું માફ કરવું જોઈએ, બીજી વાત જ ન હોવી જોઈએ.